કાર્બોહાઈડ્રેટનું મહત્વ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે કાર્બોહાઈડ્રેટનું વર્ગીકરણ જે ત્રણ ભાગની અંદર કરવામાં આવ્યું છે, મોનોસેકેરાઇડ, ડાયસેકેરાઇડ અને પોલિસેકેરાઇડ, તેની વાત કરી. આ દરેકે દરેકનું પોતાનું એક અલગ મહત્વ છે, તો તેના મહત્વની આપણે વાત કરવાની છે. તો સૌથી પહેલા શરૂઆત કરીએ, વન બાય વન આપણે તેના મહત્વની વાત કરીશું. તો સૌથી પહેલું, વનસ્પતિ જે હોય છે, કોઈ પણ જાતની વનસ્પતિ તેમજ જે નાના સૂક્ષ્મજીવો હોય છે, બેક્ટેરિયા વગેરે, તેમની જે દિવાલ હોય છે, બહારની દિવાલ, કોષની દિવાલ, એ કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય છે અને સેલ્યુલોઝ એ કાર્બોહાઈડ્રેટનું જ એક સ્વરૂપ છે. આમ તે ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત જે વનસ્પતિ હોય છે તે વનસ્પતિની વૃદ્ધિ માટે તેને પોષણ મળવું જરૂરી હોય છે. તો તેના પોષણ માટે ઘણી વખત તેમના સ્ટ્રક્ચર, તેમના બંધારણની અંદર સંગ્રહાયેલો સ્ટાર્ચ તેમના ખોરાક તરીકે વપરાય છે. વનસ્પતિના વિકાસમાં સ્ટાર્ચ જરૂરી છે. આ સિવાય બીજી વાત કરીએ તો પ્રાણી શરીરની અંદર જે ગ્લાયકોજન હોય છે તે ગ્લાયકોજન પણ ભવિષ્યની અંદર કદાચ જરૂર પડે તો તેનું રૂપાંતર એ મોનોસેકેરાઇડના અણુની અંદર થઈ જાય છે. એટલે પ્રાણીના વિકાસમાં પણ, વિકાસ અને વૃદ્ધિમાં ગ્લાયકોજન વપરાય છે. તે જ રીતે આપણા જે ખોરાક હોય છે, ખાદ્ય પદાર્થ, એ ખાદ્ય પદાર્થના બંધારણની અંદર પણ આ બધા કાર્બોહાઈડ્રેટ હાજર હોય છે. તો ખાદ્ય પદાર્થોના બંધારણમાં. આ ઉપરાંત આપણા માટે વપરાતું જે કાપડ છે એ કાપડ, લિનન, કોટન, રિયોન, એસિટેટ વગેરેની અંદર પણ કાર્બોહાઈડ્રેટ રહેલા હોય છે કાપડના બંધારણમાં. આ ઉપરાંત આગળ વાત કરીએ તો જે મકાન હોય એ મકાનની અંદર વપરાતું તમામ પ્રકારનું લાકડું એ ફર્નિચર છે. ફર્નિચર હોય એ તમામ પ્રકાર બધું જ એ સેલ્યુલોઝ છે અને સેલ્યુલોઝ એ કાર્બોહાઈડ્રેટ છે. આ ઉપરાંત જે નાના મોટા વ્યવસાયો છે, કાગળ, ફોટોગ્રાફી ફિલ્મ, સ્ફોટક પદાર્થો, પ્લાસ્ટિક જેવા જે માનવ નિર્મિત પદાર્થો છે, આ બધા માનવ નિર્મિત પદાર્થોની બનાવટમાં પણ કાર્બોહાઈડ્રેટ પદાર્થનો ઉપયોગ થાય છે. માનવ નિર્મિત પદાર્થ બનાવવા માટે રો મટીરિયલ તરીકે, એટલે કે પ્રાથમિક પદાર્થ તરીકે કાર્બોહાઈડ્રેટનો ઉપયોગ કરવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, કાર્બોહાઈડ્રેટનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે. તમામ પ્રકારની આપણી જે જરૂરિયાત છે, કપડું પહેરવા માટે, રહેવા માટે મકાન, આ ઉપરાંત ખાદ્ય પદાર્થો વગેરેની અંદર કાર્બોહાઈડ્રેટનું વિશેષ પ્રમાણ રહેલું છે. આમ કાર્બોહાઈડ્રેટ ખૂબ જ અગત્યના સંયોજનો છે.